તો ગુજરાતભરમાં કાતિલ ઠંડીનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. અમદાવાદમાં ઠંડીનો ચમકારો જોવા મળ્યો. ઠંડા પવનો વચ્ચે લોકો પણ સ્વાસ્થ્ય પ્રત્યે સતર્ક જોવા મળ્યા છે. રિવરફ્રન્ટ પર કસરત કરતા લોકો જોવા મળી રહ્યા છે. ઉત્તર પૂર્વના ઠંડા પવનોને કારણે કચ્છ સૌરાષ્ટ્ર વિસ્તારમાં કડકડતી ઠંડી અનુભવાઈ રહી છે, જ્યારે મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં પ્રમાણમાં હળવી ઠંડી છે. વહેલી સવારે અને રાત્રે 15થી 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઠંડા પવનો ફૂંકાતા હોવાથી ઠંડીનો અનુભવ વધુ તીવ્ર લાગે છે. ઘણા વિસ્તારોમાં ધુમ્મસ પણ જોવા મળી રહ્યું છે. 14મી જાન્યુઆરી સુધી ઠંડીનું જોર યથાવત રહેશે. તાપમાનમાં મોટો ફેરફાર નહીં થાય. ઉત્તરાયણ આસપાસ ઠંડીમાં થોડી રાહત મળી શકે છે. તાપમાન 2થી 3 ડિગ્રી વધી શકે છે. આ દરમિયાન હવામાન સ્થિર રહેશે. તો ઠંડા પવનો વચ્ચે લોકો પણ સ્વાસ્થ્ય પ્રત્યે સતર્ક જોવા મળી રહ્યા છે અને આ સીધા દ્રશ્યો કે જ્યાં લોકો અવનવી કસરત કરતા જોવા મળી રહ્યા છે. એક તરફ જ્યાં કાતિલ ઠંડી જોવા મળી રહી છે, ત્યાં બીજી તરફ લોકો પણ સ્વાસ્થ્યની જાળવણી માટે સભાન જોવા મળી રહ્યા છે. અમદાવાદના અલગ અલગ ગાર્ડન વિસ્તાર કે રિવરફ્રન્ટમાં વહેલી સવારથી લોકો પહોંચી જાય છે અને અવનવી કસરત કરતા જોવા મળે છે. રનિંગ સહિતની અલગ અલગ પ્રકારની કસરત કરતા લોકો જોવા મળી રહ્યા છે. કડકડતી ઠંડીમાં પણ વહેલી સવારે અમદાવાદીઓ પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે ખૂબ જ જાગૃત હોય તેવું આ દ્રશ્યો પરથી જણાઈ આવે છે. સંવાદદાતા મિહિર આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. મિહિર, એક તરફ ઠરતું gujarat એટલે ગુજરાતભરમાં કડકડતી ઠંડી, કાતિલ ઠંડીનો એક માહોલ છે, તો બીજી તરફ લોકો જે છે, ખાસ કરીને જે અમદાવાદીઓ સ્વાસ્થ્ય પ્રત્યે જે ખૂબ જ સભાન છે, ખૂબ જ જાગૃત છે, તે વહેલી સવારે કાતિલ ઠંડીની વચ્ચે પણ સ્વેટરો પહેરીને, જેકેટ પહેરીને પણ તેઓ જો ઘરની બહાર નીકળી શકતા હોય એટલે સ્વાસ્થ્ય પ્રત્યેની સભાનતા અમદાવાદીઓની કાબિલેદાદ છે એવું આપણે સમજવું રહ્યું. અને કયા કયા વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદીઓ જતા હોય છે, કેવા પ્રકારે કસરત કરીને સ્વાસ્થ્યને સાચવતા જોવા મળી રહ્યા છે, આપનું શું નિરીક્ષણ?
બિલકુલ મયુરી, જે પ્રમાણે સમગ્ર ગુજરાતમાં અત્યારે ઠંડીનો પારો છે ક્યાંક ને ક્યાંક વધતો જતો જોવા મળી રહ્યો છે અને ડિસેમ્બરમાં જે પ્રમાણેની વાત કરવામાં આવતી હતી કે અમદાવાદમાં જેવી ઠંડી હોય તેવી ઠંડી આ ડિસેમ્બરમાં જોવા નથી મળતી, પરંતુ તે ઠંડીનો અપૂરતો જે જથ્થો છે તે હવે જાન્યુઆરીમાં ક્યાંક ને ક્યાંક જોવા મળતો હોય તેવું અત્યારે લાગી રહ્યું છે. રિવરફ્રન્ટના આપને દ્રશ્યો બતાવીશ કે જે પ્રમાણે અત્યારે હાલમાં વહેલી સવારે કડકડતી ઠંડીમાં પણ લોકો છે તે અહીં પહોંચે છે, પોતે અહીં કસરત કરે છે, રનિંગ કરે છે, વોકિંગ કરે છે, સાયકલિંગ કરતા લોકો છે તે આપને અહીં જોવા મળતા હશે. યુવાન, યુવતીઓ, વડીલો, તમામ લોકો પોતે અહીં, તમામ વયજૂથના જે લોકો છે તે પોતે અહીં વહેલી સવારે આવે છે, પોતે કસરતને પ્રાધાન્ય આપતા હોય તેવું ક્યાંક ને ક્યાંક જોવા મળતું હોય છે. ચોક્કસથી જે પ્રમાણે જો પારાની વાત કરવામાં આવે તો અત્યારે અમદાવાદમાં મહત્તમ 27.8 ડિગ્રી જેટલું તાપમાન છે તે ક્યાંક ને ક્યાંક જોવા મળ્યું છે અને સાથે જ તે લઘુત્તમ તાપમાન 11.7 ડિગ્રી જેટલું જોવા મળે છે. વહેલી સવારે અત્યારે પણ ક્યાંક ને ક્યાંક ધુમ્મસનું વાતાવરણ અને સાથે જ તે ઠંડીનો જે પારો છે તે વધતો જતો જોવા મળી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક લોકો રિવરફ્રન્ટ પર વહેલી સવારે કસરત કરવા માટે અને સાથે જ તે દોડવા અને ચાલવા માટે પોતાના પરિવારના સભ્યો સાથે, પોતાના મિત્રો સાથે આવતા હોય છે. જે પ્રમાણે હાલમાં આપ અહીં દ્રશ્યો જોઈ શકતા હશો કે લોકો છે તે પોતે અહીં પોતાના બાળકો સાથે પણ આવે છે, કે જેના લીધે ક્યાંક ને ક્યાંક વહેલી સવારે જે સુંદર સવાર, સ્વચ્છ સવાર અને સ્વચ્છ વાતાવરણ જે હોય છે તેમાં ક્યાંક ને ક્યાંક જે મજા પડે અને લોકોને જે મજા આવે, એટલે તેના જ લીધે ક્યાંક ને ક્યાંક અહીં આપ આ દ્રશ્યો માણી શકો છો. સાથે જ તે અમદાવાદના વિવિધ વિસ્તારોમાં વિવિધ બગીચા, ગાર્ડન, રોડ રસ્તા અને જ્યાં પણ એવા રનિંગ માટેના ટ્રેક બનાવેલા છે, રિવરફ્રન્ટ હોય, તમામ જગ્યા પર વહેલી સવારે આપના લોકો જોવા મળશે કે પોતે પોતાના સ્વાસ્થ્યને તે લોકો પ્રાધાન્ય આપતા હોય છે અને તેને જ લઈને ક્યાંક ને ક્યાંક કસરત કરતા અને સાથે જ તે જ્યાં સુસવાટા બોલાવતા ઠંડા પવનો હોય છે તેને લઈને રમણીય દ્રશ્યો છે તે જોવા માટે લોકો વહેલી સવારે રિવરફ્રન્ટ ખાતે આવતા હોય છે, પહોંચતા હોય છે. અને સાથે જ તે જો તાપમાનની વાત કરવામાં આવે તો હજુ પણ આવી રીતનું તાપમાન છે તે યથાવત રહેશે તેવું હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવ્યું છે. વહેલી તકે ફરી એકવાર ઠંડી થોડી ઘણી ઓછી થઈ શકે તેવું પણ ક્યાંક ને ક્યાંક હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવ્યું છે. એટલે ચોક્કસથી આગાહી છે તે કરવામાં આવી છે અને તે જ પ્રમાણે અત્યારે અમદાવાદનું વાતાવરણ છે તે ક્યાંક ને ક્યાંક ખૂબ જ ઠંડુ અત્યારે હાલમાં જોવા મળી રહ્યું છે. મયુરી.
બિલકુલ, આભાર મિહિર સમગ્ર માહિતી આપવા.